પ્રાપ્ત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ જાહેર કરવાના પ્રસ્તાવને મંજૂરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરત ડાયમંડ બુર્સને આગામી સત્તરમી ડિસેમ્બરે મૂકશે ખુલ્લું. પ્રધાનમંત્રીના સુરત આગમનને લઈને તડામાર તૈયારીઓ. વિશ્વના સૌથી વિશાળ કોર્પોરેટ ઓફિસ હબ તરીકે ડાયમંડ બુર્સ હવે ડાયમંડ ટ્રેડિંગનું હબ બનવા પણ સજ્જ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલથી ગુજરાત પ્રવાસે. અમદાવાદ અને આણંદ ખાતે વિવિધ કાર્યક્રમોમાં આપશે હાજરી. અમદાવાદમાં છઠ્ઠી એડવાન્સમેન્ટ ઇન એન્ડોલોજી કોન્ફરન્સનો કરાવશે પ્રારંભ. સંસદની સુરક્ષા તોડવાના મુખ્ય આરોપી લલિત ઝા સાત દિવસના પોલીસ રિમાન્ડ પર. તો વિપક્ષના હોબાળાના પગલે સંસદના બંને ગૃહોની કામગીરી આજે ખોરવાઈ. વિપક્ષ સુરક્ષા મામલે રાજકારણ રમી રહ્યું હોવાનો સત્તા પક્ષનો આરોપ. મથુરા ઈદગાહ મસ્જિદમાં સર્વે અટકાવવા મુદ્દે સુપ્રીમ કોર્ટનો ઇનકાર. મુસ્લિમ પક્ષની અરજી ફગાવતા ઇલા ઇલાહાબાદ હાઈકોર્ટના ચુકાદાને માન્ય રાખ્યો. અઢાર ડિસેમ્બરથી શરૂ થશે સર્વેની પ્રક્રિયા અને રૂપરેખા. મલેશિયા, શ્રીલંકા બાદ હવે ઈરાન જવા માટે ભારતીયોને નહીં પડે વિઝાની જરૂર. ભારત સહિત કુલ તેત્રીસ દેશો માટે ઈરાન દ્વારા વિઝા ફ્રી એન્ટ્રી. મુલાકાતીઓને આકર્ષવા અને પર્યટન વધારવા ઈરાન સરકારનો નિર્ણય. રાજ્યમાં ઊંચા બિલ્ડિંગના નિર્માણ માટે ચાર હજાર કરોડથી વધારે રકમના એમઓયુ સંપન્ન. ફાયર વિભાગને લગતી સેવાઓ ડિજિટલ ઉપલબ્ધ કરાવતા ઈ પોર્ટલ ફાયર કોપનું કરાયું લોન્ચિંગ. પ્રી વાઇબ્રન્ટ સમિટમાં ગિફ્ટ સિટીના એક્સિડેન્ટ એક્સટેન્ડેડ એરિયા ડેવલપમેન્ટ પ્લાન્ટનું કરાયું અનાવરણ. રાજ્યમાં વધશે ઠંડીનું જોર. આગામી બે દિવસ બાદ ઠંડીનો પારો ગગડવાની હવામાન વિભાગની આગાહી. લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી ઘટવાનું અનુમાન. તેર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુગાર. મહિનાના અંતમાં હાડ થીજવતી ઠંડી પડવાની શક્યતા.